મને એમ થાય કે ભક્તિ કરે એ દુખી છે, એટલે દુનિયાના બૂસ મારે એ સુખી છે. તો કર્મમાં હું સમજવું? કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધું ગીતામાં, કર્મ તમારે કરવાનું કેવું કરો એ તમારે જોવાનું, એનું ફળ કેવું આપવું એ મારે જોવાનું. આનું નામ ગીતા. તો હું એમ કહું છું કે આ અમે ખોટું કરી છે, અમારું આ દુનિયા લોહી પીવે, તો પેલા ધોકા પસાડતા તે સારું નહીં આના કરતા. તો કર્મની ગતિ શું હોઈ શકે? તમે હું રામ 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 કરીએ છીએ બાપુ, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં દી હારો ન હોય ગયો, લ્યો શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, કોણ નહોતું? કાળના જડબા ચાલીને ઉભા રાખે એવા પાંડવો બેઠા હતા, દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે. શું એનું કર્મ? ભીષ્મ દાદા બાપુ, ભીષ્મ જેવાની હાજરી કોઈ અધેર મોઢું ન કરીએ કે દીકરીનો ગુનો શું હતો? આપણું બૈરું એટલે આપણે જુગારમાં હારી જવાય? એવો એવા એવો ધણીનું પદ આપ્યું હોય. અત્યારે આપણે આખો તો આપણી મોર તો અહીંયા ઘેરે બાઈટ નો નાખી દીધી હોય આપણે. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે અહીં બેસ તો ભીલ મને બાણ મારશે, કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય? શું એનું શું કર્મ છે? અરે થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડે. એક યમના દૂત એનો જીવ લેવા આવે અને દૂતને એમ કે છ મહિના પછી આવજે, પોતાનું મોત પાછું ઠેલી શકે એવો સિદ્ધ પુરુષ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. એનું શું કર્મ છે? તો આપણે જોવું ન જોઈએ આપણે દુનિયાના કેટલાના બૂસ માર્યા છે. કરમ બાપુ કરમ છે, એ કરમ જ છે. સત્યનો હંમેશા વિજય હોય, એક લખી લેજો. બાકી અમે જે અમને જે કાલાવાલા ભગવાન પાસે કર્યા છે ને તમારા ગામમાં, અમે તમારા સામે આજે કાલાવાલા કર્યા, એને લખવું પડે, લખવું પડે, લખવું પડે બાપુ. સાચું હોય ખોટું હોય પણ ભાવે કભાવે એનું નામ લીધું છે, એને બાપુ નોંધ કરવી પડે, એ વાત પાકી છે. એક છોકરો મોમેડનનો છોકરો બાપુ એની દરગાહમાં બાપુ નમાજ કરવા માટે જાય, એ વી વર્ષનો થયો ને બાપુ, એ નમાજ પઢવા દરરોજ જાય. અને એમાં એકવાર આકાશવાણી થઈ, કઈ છોકરા તું વી વર્ષથી અહીં આવસ ને પણ તારી નમાજ આ ખુદાના દરબારમાં અદા જ નથી થઈ, શું તું આંટા મારે? બીજો એક ભાઈ પડખે ઉભો ઉભો નમાજ પડતો હતો ને એને કીધું ઓલા છોકરાને, એ આ તને કહે છે, આકાશવાણી થઈ ને તને કહે છે કે શું કહે? ઈ કે વી વર્ષથી તું અહીં આવસ ને તારી નમાજ ખુદાના દરબારમાં અદા નથી થઈ. ઓલો છોકરો કે નો થઈ હોય કઈ નહીં, તમે હું કામ ચિંતા કરો છો, બાકી વી વર્ષથી આવું છું નોંધ તો એને કરી છે ને, વી વર્ષથી આવું છું તો એને ખબર છે ને.
બસ મુદ્દો આટલો જ છે ભલામણ. તમે મંદિરે જાઓ ને, દુનિયા ભલે ને કહેતી હોય કે તમારું છોકરું આવું બાઈકું, તમારી વાડીમાં કાંઈ ન થયું, પૂંછડું ન થયું, ઢોકળું ન થયું, બાકી ઓલાને તો ખબર છે કે ત્યાં મારા મંદિરના પગથિયા કેટલા વર્ષથી તું ઘસ, એને ખબર નથી. વાત ખોટી છે, એને બધી ખબર છે. મોજ કરી લ્યો, કાંઈ છે જ નહીં. માણસ જન્મે બે અઢી કિલો નો હોય ને સાઠ એસી વર્ષ જીવે ને પછી મરી જાય ને, શમશાનમાં લઈને હળગાવી નાખો ને પછી રખ્યા ભેળી કરીને જોખો એટલે બે અઢી કિલો થાય, કાંઈ છે નહીં. ઠેકડા હું કામ ભરવા પડે ભલા માણસ. સિકંદર, દિલ્હીનો સિકંદર છે ને, આમ પાંચસો ઘોડાનો રસાલો લઈને આમ બજારમાં નીકળ્યો અને એક ફૂટપાથ ઉપર બાપુ એક ફકીર હૂતો હતો. સાંભળજો, વાત વાત ઉપર ધ્યાન આપજો. ફકીર હૂતો હતો, એક ધોતડી પહેરી છે, હાથમાં બીડી ટેકાવી છે, પાણાનું ઓશીકું કર્યું છે અને ટેસ્ટથી બાપુ બીડી પીતો. ત્યાંથી આમ સિકંદર નીકળ્યો ને, અને સિકંદરની નજર ફકીર સામે ગઈ ને, રસાલાને ઉભો રખાવી કે ઉભો રાખો, ઉભો રાખો, ઓલા ફકીર પાસે મારે જવું છે. સિકંદર અહીંયા ગયો અને એને કીધું કે એ ફકીર, માગ માગ, તને મોજ આવી, માગ, આજ તારી મોજ ઉપર હું આફરીન થઈ ગયો. ફકીરે આમ આંખ ઉગાડીને કીધું, મારે કાંઈ જોતું નથી, કે જ્યાં જતા હોય ઉપડો. બાપુ સિકંદરને પરસ્યો વળી ગયો. હું સિકંદર બાપુ, પોણા ભાગનું હિન્દુસ્તાન મારા હાથમાં હોય, આજે દિલ્હીનું રાજ માગે તો નો આને આમ લખી દઉં, પણ ભાઈડો પહેરવા લુગડું નથી તોય કહે છે કે મારે કાંઈ જોતું નથી. ઈ કે હું દિલ્હીનો સિકંદર છું, માગ. ઈ કે મેં ક્યાં તમને પૂછ્યું તમે કોણ છો? ઈ હું તો અહીં મારી મસ્તીમાં છું, તમે તમારા રસ્તે જ્યાં જતા હોય ત્યાં જાઓ ને. અરે ભાઈ, તમે જો સિકંદરને એમ થયું, વાહ તારી મોજ, વાહ તારી મસ્તી. ફકીર પછી આજીજી મીડ્યો કરવા આ સિકંદર. એ કે પણ ભલામણ હું ઉતરીને આય તારી પાસે આવ્યો, કંઈક તો માઇક ભલામણ મારી મોજ મારી જાય છે. એ કે તમારે જો ગણતરી હોય તો કે થોડાક આમ આગા ઉભો રહો એટલે તડકો મારી માથે પડે, થોડીક ટાઈટ હોય છે, બાકી બીજું કાંઈ જોતું નથી. વિચાર કરજો, આપણને ભગવાન એટલું આપ્યું જાય છે, શેઠો છે. અને સિકંદર વિચાર કરે કે ખુદાના દરબારમાં હું જઉં ને આ દુનિયા છોડીને, તેથી મારે ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે હે ખુદા, મને આવી મોજ દેજે આવતા જન્મમાં, આવી ફકીરી દેજે, આવી મસ્તી દેજે. અને પછી બાપુ એ ફકીર બોલ્યો ને એ જીવનમાં ઉતારવા જેવું છે. એ કે શું કયો છો તમે? એ કે હું એમ ખુદાને કહું છું કે હું આ દુનિયામાંથી મરીને જાઉં ને ખુદા પાસે, તેથી મારે ખુદાને કહેવું છે કે આવી મને મોજ દેજે ને આવી મને મસ્તી દેજે. તેથી બાપુ ફકીરે સિકંદરને શું કીધું ખબર છે? ઈ કે તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરવો એના કરતા કે આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, રસાલાને જવા દો ને અત્યારે મોજ ચાલુ થઈ જાય.
આ પતે એવું છે આપણે. રાવણ શું લઈ ગયો ને કરણ શું ખોઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને, લાવો તો એક બીડી તો ઉખાડીને એક જોડી લઈ આવો ને, પૈસા હાથનો મેલ છે. તે વાતો થાય છે મારા રામ, કઈ નથી થતું. ઈશ્વરે તમને મને બાપુ દેવામાં કઈ ખામી જ નથી રાખી. એ તો આપણે જ્યાં જાઓ ને બધા રોવે જ છે. ગમે એની પાસે જાઓ, એક ભાઈ પાસે જાય તો કે ધાબુ ભરવું છૂટા ખૂટી રહ્યા, બીજા પાસે જાઓ તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાઓ તો કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. તો આપણે એમ તો આખી દુનિયા રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા, ઈશ્વરને મેળવવા દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, અમને માણા બનાવીને દુનિયામાં મોકલ્યા ને તારી આભા ન થાય તો તો અમારો આ બાપુ ફેરો ફોગટ વ્યો જાય. કોને પીડા છે, કોને વેદના છે? આ આ જેટલા ભજન ને જેટલી વાણી છે ને બાપુ, એ સંતોની વેદના છે, સંતોની પીડા છે. એ માણા થઈ જાઓ, માણા થઈ જાઓ. એમાં અત્યારે ભણેલા ગણેલા જે સિટી મળ્યા છે ને એ તો મારા બધા અમને ગાંડા જ કહે છે કે આમનું પૂરું એમ જ કરે છે. બોલો, આમ એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં કે સાલા ખોટા મતે. એકચ્યુઅલી એના દીકરા મરી તો તુંય જવાનો છો. અને આ તમે જોવો તો વધારે પડતા પણ ઉભા વાહડા જેવા નથી રખડતા, પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષના કોઈ દીકરી નથી દેતું. એટલે શું આ પૈસા ઉડવાના? અમારે એટલી ગાડીઓ છે ને એટલા બંગલા છે ને એટલા નોકર છે, લગ્ન ત્યાં દીકરા કેટલા છે? તો કે લગ્ન જ ચા થયા. તો શું આ ગાડીઓ આ ગાડીઓ વાંહે તારું નામ રહેશે? અરે જીવનમાં કાંઈક બાપુ, મારા મા બાપ કોણ, મારો ગુરુ કોણ, મારું કુળ કયું, આનું બાપી ખુમારી ન હોય તો મરી જવાય. મેં વી વર્ષ ખટારો આંક્યો ને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, કોઈ આપણું એકેય રાજ્ય જોયા વગરનું બાકી નથી. પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, હું તમને સાબિત કરાવી દઈશ ભાઈ. જીવન એનું નામ કહેવાય. નક્કી અહીંયા ખવડાવનારા ને પીનારા મને નહીં મળ્યા હોય, અહીંયા તો બધે છૂટ છે. પણ મારે કેમ જીવવું મારે શું ખાવું એની મને ખબર હોવી જોઈએ. એક અંધારી ઓરડી હોય એમાં એક ભેંસને બાંધો અને એમાં એક બસ ભરીને રજકો નાખો ભેંસને, અને એમાં એક આંકડાનું પાન નાખજો અને પછી બારણું બંધ કરી દો. સવારે તમે જોવો ને એટલે ભેંસ રજકો ખાઈ ગયો હોય, આંકડાનું પાન પડ્યું છે. ભેંસ નહીં ખબર પડે શું ખવાય ને શું ન ખવાય, માણસને નથી ખબર પડતી.